તો rajkot અગ્નિકાંડ દુર્ઘટના બાદ સમગ્ર રાજ્યમાં તંત્ર સફાળું જાગ્યું છે. જૂનાગઢમાં સરકારી તંત્રમાં જ લોલમલોલ જોવા મળી છે. જૂનાગઢની civil hospital અને મેડિકલ કોલેજમાં fire એનઓસીનો અભાવ જોવા મળ્યો છે. સરકારી કડક નિયમો અને અમલવારીના દાવા સામે કચેરીઓ પર મોટું જોખમ મંડરાયેલું જોવામાં આવે છે. fire વિભાગ દ્વારા આઠ આઠ વાર નોટિસ આપી હોવા છતાં પ્રક્રિયામાં fire એનઓસી આવી શકી નથી. આગળ જોવાનું છે કે શું તંત્ર hospital પર કાર્યવાહી કરશે કે કેમ. એનઓસી વગરની હોસ્પિટલો એ સરકારી બેદરકારીનો ઉત્તમ નમૂનો છે. જો hospital સામે કોઈ કાર્યવાહી કરવામાં આવે તો દર્દીઓને મોટી મુશ્કેલી પડી શકે તેમ છે.
વેસ્ટ સરકારી મેડિકલ કોલેજ અને સરકારી દવાખાનું civil hospital, આ બંને કેસમાં civil hospital જે છે જીએમઈઆરએસ, તેમાં fire સિસ્ટમનું એનઓસી રિન્યુઅલ બાકી છે. એમાં fire સિસ્ટમની જે કોઈ ખામીઓ હતી, ત્રુટીઓ હતી, તેના માટે આઠેક વખત જાણ કરી છે. હાલ ટેન્ડર પ્રક્રિયા થઈ hospital દ્વારા અને fire સિસ્ટમને ઇન્સ્ટોલ કરવા માટે પીઆઈયુ દ્વારા અત્યારે કાર્યવાહી શરૂ છે. civil હોસ્પિટલમાં લગભગ સાઠ ટકા જેટલું fire સિસ્ટમને જે કોઈ fire વિભાગ દ્વારા એને જણાવવામાં આવેલું તે પ્રમાણે ઇન્સ્ટોલેશન કાર્ય પૂર્ણ થયેલ છે. બાકીનું ચાલીસ ટકા કાર્ય ઝડપથી પૂરું થશે તેવી તેમણે civil hospital તરફથી ખાતરી આપવામાં આવેલી છે. અમે અત્યાર સુધીમાં છેલ્લા એક વર્ષમાં લગભગ આઠેક વખત પત્ર લખ્યા છે અને તેના જવાબમાં તેનો જે કંઈ પ્રોગ્રેસ થયો હોય, જે કાંઈ સ્ટેજ હોય તે સ્ટેજ પ્રમાણે એમણે અમને અહેવાલ આપેલા છે.